મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે જે ભારત દેશમાં રહીએ છીએ તે ભારત દેશનું નામ ક્યાં ત્રણ ભરત ઉપરથી પડ્યું છે, કદાચ બધાને ખબર હોય નહીં. તો આપણા જે ભારત દેશનું નામ છે તે ત્રણ ભરત, એમાં પ્રથમ ભગવાન શ્રી રામના ભાઈ ભરત, જેને બધું ત્યાગ કરી દીધું પણ ભાઈનો ત્યાગ ન કર્યો. રાજગાદીને પણ ત્યાગ કરી દીધો, પોતાના ભાઈનો ત્યાગ ન કર્યો. આવી ગાંડી સંસ્કૃતિ છે આપણી, જ્યાં લોકો ગાદી પાછળ પોતાના બાપનું પણ ખૂન કરી નાખે, પોતાના ભાઈનું પણ કતલ કરી નાખે. આ એવી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, કે જ્યાં ભાઈ માટે રાજગાદીનો પણ ત્યાગ કરે છે. એ ભરત એટલે અયોધ્યા નગરીમાં જે દશરથ રાજાના ઘરે જન્મ હતો એ ભરત. પંદર હજાર વર્ષ થઈ ગયા ભરત આ પૃથ્વી ઉપરથી ચાલ્યા ગયા. રામકાળના પંદર હજાર વર્ષ થઈ ગયા. ત્યાર પછી જે બીજો ભરત છે એ મહાભારતકાલીન, જેના સાત હજાર વર્ષ થયા છે. એ ભરતનું નામ દુષ્યંત પુત્ર ભરત, જે શકુંતલા અને દુષ્યંત રાજાનો પુત્ર, જે ભરતવંશી કહેવામાં આવે છે, જે અર્જુનને એને શ્રીમદ ભગવદ્ ગીતામાં ઘણી વખત ભગવાન કહે છે, અરે ભરતવંશી અર્જુન, આમ કહીને હોકાર મારે છે, પડકારો ફેંકે છે. તો એ ભરત શકુંતલાનો પુત્ર, એ ભરત સાત વર્ષની ઉંમરે કૌણ ઋષિના આશ્રમમાં સિંહનું મોઢું ખોલીને એની ગણિત ગણ્યું, એટલે કે સિંહના દાંત ગણ્યા, ત્યાંથી ગણિત શીખા. આવા ભરત આ પૃથ્વીની અંદર, આ ભારતીય ભૂમિની અંદર જન્મેલા છે. પરાક્રમી, સાત વર્ષની ઉંમરમાં સિંહનું મોઢું ખોલી અને ગણિત શીખવું એ એક પરાક્રમની વાત છે.
અને એ ભરત લગભગ દસક વર્ષની ઉંમરમાં મોટા મોટા ગેંડા, મોટા મોટા હાથી અને મોટા મોટા સિંહ, વાઘ જેવા વાઘને પણ બાંધીને કૌણ ઋષિના આશ્રમમાં લઈ આવતા. એ ભરત ઉપરથી આ ભારત દેશનું નામ પડ્યું. કેવા પરાક્રમી ભરત હશે! એને સર્વદમન, ત્યાંના બધા ઋષિઓ એને સર્વદમન કહેતા. એનું નામ સર્વદમ સર્વદમન પાડી દીધું. આ બધીનું દમન કરી નાખે એટલે સર્વદમન એનું નામ પાડી દીધું હતું. પરંતુ હતું એનું નામ ભરત. ત્રીજા ભરત છે જડ ભરત, જેની આપને ખબર જ છે. જડ ભરત એટલે જડ ભરત એટલે લાંબા લાંબા ડગલા ભરે કે મારા હાથે મારા પગે કીડીનું પણ મોત ન થવું જોઈએ. રાજા પાલખીમાં બેસાડીને જાતા હતા રાજાને, ત્યારે કોઈએ કીધું કે આને આ આ જડ ભરત જેવો છે, એને એ કે પાલખીમાં લગાડી દો. ત્યારે એ જડ ભરત છે એ લાંબા લાંબા ડગલા મૂકે છે અને ત્યારે રાજા કહે છે કે આ પાલખી કેમ હલક ડોલક હલક ડોલક થાય? ત્યારે બધા લોકો કે આમાં આ છે ને જડ ભરત, આ એના કારણે એ લાંબા લાંબા ડગલા ભરે છે, અમે બધા વ્યવસ્થિત ચાલીએ છીએ. ત્યારે રાજાને તત્વબોધ કરાવનાર ભરત, એ ભરતને એ રાજા પગે લાગી લે છે અને એ જ રાજા ભરતના શિષ્ય બને છે. એ એટલે જડ ભરત. આખું ઘર એમ કહે છે આ કામ નથી કરતા, બસ આખો દિવસ પ્રકૃતિની અંદર ફેરે રાખે છે, મૌન ધારણ કરીને ફરે છે. પણ એ બધા લોકોને ક્યાં ખબર છે કે ભરત છે એ આત્મજ્ઞાની છે, આત્મબોધ થઈ ગયો છે અને પ્રભુનું ચિંતન કરે છે. આવા ત્રણ ત્રણ ભરતને કારણે આપણે આ દેશનું નામ ભારત પડ્યું. તો ભારત માતા કી જય. ભારતીય સંસ્કૃતિ છે એ અજોડ છે અને બેજોડ છે. તો મહાભારતમાં જો કાંઈ વધારે જાણવું હોય તો મને કોમેન્ટ કરજો મારા પ્રિય મિત્રો, મારા ભાઈઓ. મહાભારત વિશે, પાંડવ વિશે, આ ભારતીય સંસ્કૃતિ વિશે તો મને કમેન્ટ કરીને કહેજો, તો હું તમને એ રીતે કહીશ. ચાલો, જય શ્રી કૃષ્ણ.